દાણીલીમડા પોલીસને બાતમી મળેલ કે સોરધન તલાવડી જે છે દાણીલીમડા વિસ્તારમાં, ત્યાં લઈક હુસેન નામના વ્યક્તિએ પોતાના કબજામાં ગાંજો લાવે છે અને લાવેલ બાદ છૂટક વેચાણ અનુસંધાને તે ગાંજાનો જથ્થો તેના ઘરે છે. તે અનુસંધાને દાણીલીમડા પોલીસે રેડ કરતા કુલ સત્તર કિલોગ્રામ સાતસો નેવું ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો, જેની કિંમત એક લાખ સત્યોતેર હજાર નવસો ગણી ગણી શકાય, અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એક લાખ ત્યાસી હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરીને દાણીલીમડા પોલીસે એનડીપીએસ એક્ટ કલની કલમ આઠ સી, વીસ બી, ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. જે અનુસંધાને આ ગુનાના આરોપી લઈક હુસેન બશીર અહેમદ અંસારીને ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને તેના ભાઈ જે હજી હાલ પકડાયેલ નથી તેનું નામ છે જાવેદ ઉર્ફ બાબુ બશીર અંસારી. બંને ભાઈઓ છે, અલગ અલગ જગ્યાએ રહે છે અને જે આમાં આ ગુનામાં વોન્ટેડ છે જાવેદ ઉર્ફે બાબુ બશીર અંસારી, તે આ જે ગાંજાનો જથ્થો હતો તે લાવેલા હતા અને લઈકના માધ્યમથી તે છૂટક વેચાણ કરવાના હતા.